વન અને પર્યાવરણ તેમજ પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને ગાંધીનગર જિલ્લાના કલોલમાં આવેલા દંતાલી ખાતે એક વૃક્ષ મા કે નામ 2.0 અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત 2,11,000 વૃક્ષ વાવવાનો સંકલ્પ આનંદમ પરિવાર દ્વારા શરૂ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્યકક્ષાના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, સાંસદ સભ્યો અને ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આનંદમ પરિવારના એક સભ્ય તરીકે અનિલ પટેલ, મારા વાઈફ છે નૈના પટેલ અને અમારા કલોલ તાલુકાના ભાજપ પ્રમુખ છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા યુગ પ્રવર્તક અને આપણા સ્વપ્નદ્રષ્ટા શ્રી અમિતભાઈ શાહ સાહેબ, તેમને જે પ્રેરણા, પ્રોત્સાહન અને માર્ગદર્શન પૂરું પાડ્યું છે એ પ્રમાણે અમે 2,11,000 વૃક્ષો લગાવીને આ ગાંધીનગર લોકસભાને હરિયાળી લોકસભા બનાવવાનો એક પ્રથમ પ્રયાસ ચાલુ કર્યો છે. આજે એક સાથે 3500 પેડ લગાવી, જેની અંદર શાળાના વિદ્યાર્થીઓને પણ સાથે રાખી એમનામાં પણ એક જાગૃતિ આવે એવું એક અભિયાન શરૂ કર્યું છે અને પ્રથમ સોપાન એની ઉપર અમે પગ મૂક્યો છે. અમારો સંકલ્પ જે છે એમાં આપ સૌનો સાથ સહકાર, ગામજનો, આજુબાજુના ગામજનો, વિદ્યાર્થીઓ, ભાઈઓ, માતાઓ બધાનો જે રહ્યો છે અને અહીંયા ઉપસ્થિત જે મંત્રીશ્રીઓ રહ્યા છે અને એમને અમને જે માર્ગદર્શન આપ્યું છે એમના સદાય અમે ઋણી રહીશું. ગાંધીનગર કલોલ તાલુકાના દંતાલી ગામમાં તથા અમદાવાદ જિલ્લાના ઘાટલોડિયા તાલુકાના લપકામણ ગામમાં, એમ બંને ગામોમાં થઈને આ વૃક્ષારોપણ થવાનું છે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.